હાલો રસગોલો આવી ગયો, રસગોલો, કડવી ડોશીનો રસગોલો આવી ગયો. 20 વાળો, 30 વાળો, 40 વાળો, 50 વાળો રસગોલો આવી ગયો, રસગોલો, ખાટો મીઠો રસગોલો આવી ગયો. હાલો અલગ કલર નો ગોલો આવી ગયો, અલગ કલર નો ગોલો આવી ગયો. કડવી ડોશીનો પ્રખ્યાત રસગોલો આવી ગયો, રસગોલો. હાલો આ બાજુ, આ બાજુ, આ બાજુ રસગોલો. હાલો રસગોલો આવી ગયો, રસગોલો, કડવી ડોશીનો રસગોલો.
એ મમ્મી, કડવીમાં રસગોલો વેચવા આયા.
એ શું હે? હે?
હા, માર ખાવો હે.
એ ના બટા, અત્યારમાં નથી ખાવો.
હા, મારે.
લે આ છોકરો તો કેવો છે. એ હાલ લઈ દો, હાલ.
હાલો.
હા હાલ. આ કડવીમાં પણ અત્યારમાં રસગોલો લઈને વિયાયા. શું કડવીમાં અત્યારમાં લઈને વિયાયા હશો?
લે ભૂરી, ધંધો કરવો હોય તો અત્યારમાં જ આવવું પડે.
હા, આમ તો કડવીમાં એ તમારું હાસુ. અને શું હે રસગોલાનું?
જો 20 વાળો, 30 વાળો, 40 વાળો, 50 વાળો.
50 વાળા 10 વાળો નથી?
હા. ના ભૂરી, 10 વાળો ના મનાવતી હો.
હા તો કડવીમાં છે ને બે 20 વાળા બનાવી દો.
એ 20 વાળા.
હા.
એ હા, એ બધા આમ હાકા જાવ, મને ખોટા નરોમાં.
એ હા કડવીમાં. અને કડવીમાં તમારે હારું ને આખો દીના કેટલાક કમાઈ જાવ?
લે ભૂરી, કા 300 કમાવ કા 200.
એવું?
હા હા.
હા, પણ તોય સાથી
લે સાચી ક્યાં, આમાં કેટલી મહેનત કરવી પડે, બજારે બજારે રખડવું પડે હે.
પણ કડવીમાં ધંધો કરવાનો હોય એટલે રખડવું તો પડે જ ને.
હા હો ભૂરી.
હા બનાવો કાયો કા બે.
હા.
એટલે એ કડવીમાં એ તમને કહું અસલ ખાટો મીઠો કલર નાખજો હો.
એ શું? એ ભૂરી, એમાં મને લો કેવું પડે અને મારો રસગોલો ખાઈને એટલે તને એમ થાય હવે કડવી ડોશીલો રસગોલો ખાવો હે.
હે હા તે બનાવો કાયો કા.
હા.
કડવીમાં એ લાલ કલર છે ને થોડોક મારામાં વધારે નાખજો.
એ શું? એ હા.
હા મને છે ને લાલ કલર બહુ ભાવે.
હે.
હા મારો ફેવરિટ કલર જ લાલ છે. લ્યો. હા બનાવો બનાવો કાયો કા. કડવીમાં એ મારામાં છે ને ટોપરાનો સોલ થોડોક ઝાઝો નાખજો હો.
એ શું? એ આવતો એટલો જ આવે, કઈ જાજો ન આવે.
પણ કહું હું કડવીમાં.
પૂરી આપણા રસગોલા જ એક નંબર હોય.
હે
હા, લાય આ લાવ 40 રૂપિયા. હાલો,
હા હાલો હાલે બટા.
આ ચમચી લઈ લીજે.
એ હો એ હાલો બટા હાલો.
હા, હાલો રસગોલા આવી ગયા, રસગોલા, કડવી ડોશીલા રસગોલા.
બટા પણ કડવી ડોશી નો રસગોલો એક નંબર છે હો, ગર્યો મધ જેવો.
આવો મમ્મી.
હાલો હાલો. આમ જો રોહિત્યા, એ તું છે ને ઘરમાં જઈને ખા, જા માર દીકરો જા.
કાકી મને જ ખવડાવો.
હવે તને શું હે, તું નો ખાઈ એક.
કાંઈ ને તમે છોકરાને તમારે ખવડાયો.
લે જો મારા છોકરાનો વાત કર્યો, પેલા તારી માય આવી હતી અને હવે તું એવો છો તું. આમ તો આ નથી દેવો રસગોલો, તું કઈ કામ નથી કરતો.
કાંઈ ને કાંઈ કામ તો કરું છું.
હવે ખોટું બોલે, કાંઈ નથી કામ કરતો.
હવે કરું તો શું?
હા તો હું શું કહું, જા ઓલા કણેથી વાડેથી બર્તન કાપી જા, પછી તને 2 રૂપિયા દઈ જા.
હું કયો આપશો ને કાકી?
હા હા આપી જા.
એવું
હા જો અહીંયા કણે કુવાડો પડ્યો અને એક ભારો કાપી નાખ જા.
એવું જાઓ.
હા જા. મારો દીકરો મારો લે રસગોલો ખાવો છે. વાહ હા હા હા, પણ કડવીમાંનો રસગોલો એક ઘર્યો હે. વાંધો નહીં, દીકરો મારો ભલે બર્તન કાપાઈ ગયો હોય, બધું કામે કરાઈ લેવું હે અને પછી પૈસા નથી દેવા, ભલે રોતો હોય. મારો દીકરો મારો હારતો નથી. આ હા બેરો મત જેવો હે.
એ મુઆ,
એટલે મુઓ મુઓ ન કર તું.
તો પણ હું કહું?
હવે તારે છે ને મને બા કહેવાનું.
હે બા,
હા તું મારા છોકરાને વહુ એ પ્રમાણે આપણને હાલજે, એટલે માણસને ખબર ન પડે કે આ છોકરા સોરવા વાળા છે.
એ હો, અને હું તમને શું કહું, એ મારા ઘાઘરો નીસો નીકળી જાય.
હા શું? હા પણ હવે ઘાઘરાનું થોડુંક સેટલમેન્ટ રાખજે.
એ હો,
હા કોકને ખબર પડશે ને તો લેવા દેવા આપણા ખોબા ઉપડી જાય.
અને હું તને શું કહું, તારે કહેવાનું મારા છોકરાને બહુ છે હો.
હા શું? હા એ તો હું કહી દઈશ તું તારે.
હા, અને હું લાજ કાઢવાનું.
હા કાઢી વાય ને બાપા આવે.
એ મુઆ,
લે લે તું કહું છું એટલે મુઓ મુઓ ન કર.
પણ હરવી હાલ ને, આ મારા ઘાઘરો પડી ગયો હે.
શું હે? હા પણ થોડોક સડાઈ દેવાનો એટલે માણસોને ખબર ન પડે અને કાયદેસર તું બઈ જેવી જ લાગે.
હે, અરે હું તને શું કહું, જોજે આ ઘાઘરો પડી જાય નહીં.
હા શું? હા ધ્યાન રાખજે તું. હાલ
એ હો, અને આ ભાઈ ખોડ કેમ હાલવાનું?
આમ આમ હાલ ને હવે તમ તારે.
કપાતાય નથી.
હાલ લે.
કા પણ શું થયું?
એટલે હારવો રે ને.
કા પણ?
જો ઓલા કણે છોકરો એક લાકડા કાપે હે, પાછું એની હારે કોઈ છે નહીં, એકલો હે.
હા હા, આપણો મેર પડી ગયો.
હા, આપણો મેર પડી ગયો ને આને છે ને આને ઉપાડીને પછી કેટલી કાઢીને વેચી જ દેવાની હે ડાયરેક્ટ.
એ હો, અને આ છેડો કેમ ઊંધો હોય તો એવું લાગે મને.
એટલે આ પા તું બધું હવે હાલ હાલ હાલ, કાંઈ કાં ઓલા માણસો આવે ને ખબર પડી જશે. આમ દુકાને માણસો છે એટલે સાને સાનો માનો ઉપાડજે.
એ હા.
મોટરસાયકલ વાળો આવે.
મોડું થઈ ગયું આજ તો લ્યો. હે માજી,
લે એ બોલ લે બટા.
હવે આ છોકરાને આમ નો તેડા, હરખી રીતે તેડો, હરખી રીતે.
હવે એમાં એવું છે બટા, આ છોકરાને છે ને ઉધરાની એલર્જી છે, એટલે કોકને સોટી જાય તો હેરાન થઈ જાય ને.
એ સાચું, પણ તમે નવા
લે તું ન વારે બટા.
કા?
<laughs> એમાં એવું છે, મેં એક દાડ હંસો આક્યો ને ત્યાં તાડી દાઢી ઉગવા માંડી, તાર બાપુ ઓળખે પાછા.
હા, યા હા, કોણ આવો?
હા, ઈ મારે છોકરાની વહુ છે.
હે
હા, એટલે આ છોકરાને દવાખાને લઈને જઈશ હો.
હા, પાને તો પેલું નવા નવા જ લગ્ન કર્યા લાગે.
હા, ઘણું છે.
એ બા, એ હાલો ને.
હા હા, જો મોડું થાય આ છોકરાને દવાખાને લઈને જવાનું.
હા, લઈ જાઓ લઈ જાઓ, જાઓ જાઓ.
હા હા.
કેવું પડે ને મોઢે દાઢી આવી હતી ડૂસીને. એ તારમાં, હા બોલા એને.
એ ઘરમાં હે. એ મમ્મી, એ મમ્મી.
શું રાયડું પાડે?
અલી ખાવાનું થઈ ગયું?
હે હા, ખાવાનું થઈ ગયું.
હા તો ખાવા દે ને. ઓલો છોકરો છે ગયો આ એક છે તે.
બર્તન લેવા કાઢ્યો એને.
અરે બર્તન લેવા કઢાય તારા હું ભાંગી ગયા છે?
પણ તે હું કરું, બેઠો તો મેં કીધું બર્તન લેવા કાઢો.
આટા જ નથી, આટા જ નથી તને.
એ પણ શું હતું તે? ઈ થોડો કઈ આપણો છોકરો છે, ભલે ને જોવે બર્તન લેવા,
હવે આપણો જ કહેવાય.
આપણો કઈ નો કહેવાય. લે
મારો બેટો ઓલી ડોશી અને ઓલી ભાઈ છોકરાને ઉપાડ્યો એવું લાગ્યું. મોઢે દાંતો દીધો તો નક્કી છોકરા ઉપાડવા વાળા હોય, તને ખબર ન પડતી એને ઉપાડી ગયા. હાલ હવે કાંઈ એ સોરો વાળા છોકરા.
કોણ? હે પણ ભલે ને છોરી જાવ, એમ તો આપણો છોકરો નથી.
હા, તને તો કાંઈ ખબર જ ન પડતી.
હા હા.
આમ આગળ થા, હાલ એ કાંઈ.